P C O D, જે આજકાલ ખૂબ જ આ બીમારીનું નામ છે એ સંભળાય છે, પરંતુ ઘણી બધી સ્ત્રીઓ આજના જમાનામાં એવી પણ છે જેમને પીસીઓડી છે કે નહીં તેમને એ ખબર જ નથી પડતી. ત્યારે આ રિપોર્ટમાં આપણે જાણીશું કે પીસીઓડી શું હોય છે, શા માટે આ થાય છે અને એની સાથે સાથે તેના બચવાના ઉપાયો કયા છે. આ જણાવવા માટે અત્યારે આપણી સાથે ડોક્ટર અને ડાયટિશિયન આરતીબેન ગજ્જર ઉપસ્થિત છે. આરતીબેન, સ્વાગત છે આપનું Gujarat Takમાં.
હા, કેમ છો? આજે આપણે પીસીઓડી વિશે વાત કરવા માટે આવ્યા છે. પીસીઓડી એટલે polycystic ovarian disease.
જી ma'am. Hmm
Polycystic ovarian disease એ ઓવરિયન ડિઝીઝ છે જે રિપ્રોડક્ટિવ એજમાં ડિટેક્ટ થતો હોય છે. રિપ્રોડક્ટિવ એજ એટલે કે માસિક સ્રાવ જ્યારે સ્ટાર્ટ થાય, ટીનેજર એજમાં ગર્લ્સને જ્યારે માસિક સ્રાવ સ્ટાર્ટ થાય છે અને મેનોપોઝ એજમાં જ્યારે સ્ટોપ થાય, એ વચ્ચેનો જે સમયગાળો છે એમાં આ પીસીઓએસ ડિટેક્ટ થતું હોય છે, જે ઘણા બધા લોકોને ખબર નથી હોતી કે પીસીઓએસ શું છે ને કેવી રીતનું એના સિમ્ટમ્સ શું છે.
યસ. હા. હમ. હમ. હમ.
ઓકે, દસમાંથી એક લોકને આ ડિટેક્ટ થતું હોય છે. એવરી ટેન વુમનમાંથી એકને આ ડિટેક્ટ થતું જ હોય છે અને આ બહુ જ કોમન છે અને આ એક lifestyle lifestyle disorder disease છે.
હમ.
ઓકે, એના માટે આપણે લાઈફસ્ટાઈલ ચેન્જ કરવી પડે, પણ ઘણા લોકોને એ પણ ખબર નથી હોતી. ગાયનેકોલોજિસ્ટ જોડે જાય છે, કન્સલ્ટ કરાવે છે અને એ ટ્વેન્ટી વન ડેઝની પિલ્સ આપતા હોય છે, હોર્મોનલ પિલ્સ.
હમ. હમ.
ઓકે, એના થ્રુ ટ્વેન્ટી વન ડેઝની પિલ્સમાં તમારે પીરિયડ્સના three to four days start કરવાની હોય છે, ધેન એ કમ્પ્લીટ થાય પછી વન વીકના ગેપ પછી પીરિયડ્સ આવી જતા હોય છે.
હમ.
એવું કન્ટિન્યુ સિક્સ મંથ સુધી કરવાનું હોય છે. પણ જો આ કર આ સાથે સાથે તમે તમારી લાઈફસ્ટાઈલને ચેન્જ નહીં કરો તો તમે આ સિક્સ મંથની જે મેડિસિન લીધી છે સ્ટોપ કરશો તો પાછું જે તમારા પીસીઓએસમાં જે સિમ્ટમ્સ હતા એ પાછા આવી જશે.
હમ.
એટલે સાથે તમારે લાઈફસ્ટાઈલ પણ ચેન્જ કરવી પડશે.
ઓકે.
તો પીસીઓએસ શું છે, પીસીઓડી શું છે?
હમ.
એ તમારી ઓવરી છે એ મોટી થતી જાય છે અને એમાં નાની નાની સિસ્ટ એટલે કે નાના નાના એગ્સ જોવા મળે છે.
હમ.
એના લીધે તમારા periods ડિસ્ટર્બ થઈ જાય છે. ઘણા લોકોને પ્રેગ્નન્સી કન્સીવ થવામાં ઇફેક્ટ આવે છે કે પ્રેગ્નન્સી કન્સીવ થતી નથી ઘણી બધી ટ્રીટમેન્ટ દવાઓ કરવાથી, કેમ કે હોર્મોન ઇમ્બેલેન્સ થઈ જાય છે.
હમ. હમ.
સેકન્ડલી, એટી પર્સન્ટ લોકોને ઓબેસ થતા જાય છે, વજન વધતું જાય છે, ફેસ ઉપર હેરનો ગ્રોથ થતો જાય છે.
હમ. હમ.
કે ફેસ ઉપર અત્યારે તો ખબર છે તમને ગર્લ્સને કે ફેસ ઉપર હેર ગ્રોથ થાય તો પણ ગમે નહીં કે આ શું થાય છે, તો એ એક સિમ્ટમ્સ છે.
હમ.
હેર ગ્રોથ છે, પિમ્પલ્સ છે, બરાબર. અને ઘણા લોકોને એવું નથી હોતું કે બધાને આ બધા જ સિમ્ટમ્સ હોય છે.
ઓકે.
પીસીઓડીમાં ઘણા બધાને symptoms નથી હોતા, ખાલી પ્રેગ્નન્સી આફ્ટર મેરેજ પછી પ્રેગ્નન્સી કન્સીવ નથી થતી, તો એ ટ્રીટમેન્ટ માટે ગાયનેકોલોજીસ્ટ સાથે જાય છે તો એ સોનોગ્રાફી થ્રુ પણ ખબર પડે છે.
હમ.
ઘણા લોકોનું વેટ ગેઇન નથી થતું, વેટ એકદમ નોર્મલ રહે છે, પણ periods નથી આવતા બે ત્રણ મહિના સુધી, તેમને પિલ્સ લેવી પડે પીરિયડ્સની, ને પીરિયડ્સની પિલ્સ લેવાથી પછી periods આવે છે અને પછી હોર્મોનલ ટેબ્લેટ સ્ટાર્ટ કરે છે ડૉક્ટર ટ્વેન્ટી વન ડેઝની.
હમ. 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 હમ.
પણ જો તમે આ બધું ફોલો કરશો પણ સામે તમારી લાઈફસ્ટાઈલમાં ચેન્જીસ નહીં લાવો તો કંઈ જ કામનું નથી, કેમ કે આ લાઈફસ્ટાઈલ ડિસઓર્ડર છે, ડિઝીઝ છે.
ઓકે. હમ. હમ.
તો આપણે એના માટે લાઈફસ્ટાઈલમાં ત્રણ વસ્તુમાં ચેન્જીસ લાવવાની રહેશે. ફર્સ્ટ છે ડાયટ, સેકન્ડ છે એક્સરસાઇઝ અને થર્ડ છે મેન્ટલ હેલ્થ.
ઓકે. યસ. બિલકુલ.
ડાયટમાં તમારે ફોલો કરવાનું છે high protein diet, fibre, high fibre diet અને હેલ્ધી ફેટ, કેમ કે ફેટમાં પણ ઘણા બધા સમાવેશ થાય છે, પણ આપણે હેલ્ધી ફેટ લેવાનો છે.
હમ.
તો ફર્સ્ટ,
એટલે એમાં કોઈ મેમ પર્ટિક્યુલર એવી કોઈ ડાયટ આવે છે કે આ આપણે લઈએ તો આપણી બોડી થોડી પ્રોપર, એમાં હોર્મોનલ ઇમ્બેલેન્સ નહીં આવે આગળ જતા, એવું કોઈ પ્રોપર ફૂડ છે?
હા હા, હું તમને એ જણાવીશ. પ્રોપર ફૂડમાં કે હાઈ પ્રોટીનમાં જણાવું તમને તો હાઈ પ્રોટીન છે, એમ તો ડાયટ પ્લાન બધા લોકોના અલગ અલગ આવશે બીએમઆઈ થ્રુ, ઓકે, બધા પર્સનના, કેમ કે સામે વેટ પણ ગેઇન હશે તો બધાનું વજન પણ અલગ અલગ હશે, એજ પણ અલગ અલગ હશે, પણ સ્પેસિફિક કે આ જ વસ્તુ લેવાથી જે આપણા બોડીમાં ઇફેક્ટ થાય છે.
હા. હમ.
તો ફર્સ્ટ છે High protein.
હમ.
તો હાઈ પ્રોટીન છે ચિકન અને મીટમાં વધારે હોય છે અને એ પીસીઓએસને નોર્મલ કરવામાં ઘણું બધું હેલ્પ કરે છે, પણ એગ્સ પણ ઘણું બધું હેલ્પ કરે છે જેમાં હાઈ પ્રોટીન હોય છે.
હમ. ઓકે.
પણ અહીંયા ઇન્ડિયનમાં આપણે બધા જ વેજીટેરિયન, લાઈક ઓલમોસ્ટ વધારે વેજીટેરિયન લોકો હોય છે, તો હું એમને એવું કહેતી હોઉં છું કે તમે કઠોળ લો, દાળ લો અને ફણગાયેલા કઠોળ વધારે લો, તો એ વધારે પાર્ટ ભજવે છે, લાઈક તમારું વેટ લોસ કરવામાં, પીસીઓએસને નોર્મલ કરવામાં, હોર્મોનને બેલેન્સ કરવામાં અને સાથે સાથે જે બીજા લોંગ ટર્મ ડિસીઝ છે લાઈક ડાયાબિટીસ, બીપી, એમાં પણ આ લોકો ઘણું હેલ્પ કરે છે.
હમ.
લાઈક હાઈ પ્રોટીનના જે મેં તમને સોર્સ કીધા એ ઘણી હેલ્પ કરે છે. સેકન્ડલી કે ફાઈબર.
હમ.
ફાઈબર છે એ વેજીટેબલ્સ અને ફ્રૂટ્સમાં મળતા હોય છે, જે તમારી ડાયજેસ્ટિવ સિસ્ટમમાં પણ હેલ્પ કરે છે નોર્મલ થવામાં અને તમારા પીસીઓડીમાં પણ ઘણી હેલ્પ કરે છે.
હમ.
ફાઈબર છે એ green veg veg green leafy vegetable હોય એમાં વધારે જોવા મળે છે, બરાબર છે.
હમ.
અને લાસ્ટ છે હેલ્ધી ફેટ. હેલ્ધી ફેટ આપણે સીડ્સમાં, નટ્સમાં અને એવાકાડોમાં વધારે જોવા મળે છે. અને ફેટ, હેલ્ધી ફેટ લેવાથી તમારા જે બોડીમાં જે નવા હોર્મોનનું પ્રોડક્શન થાય છે એમાં પણ વધારો થાય છે અને હોર્મોન સારા બને છે, લાઈક સારા ગ્રોથમાં બને છે, નવા પ્રોડક્ટ પણ સારા થાય છે, સામે પીસીઓડીને પણ નોર્મલ કરે છે.
હમ. ઓકે. હમ. હમ.
તો આ ત્રણ વસ્તુ વધારે ધ્યાનમાં રાખવાની છે કે ફાઈબર, હાઈ પ્રોટીન અને હેલ્ધી ફેટ.
યસ.
હમ
આમાં મેમ મને એ પણ જાણવામાં ઇન્ટરેસ્ટ છે કે pcos અને પીસીઓડી, શું આ બંનેમાં એક થિન લાઇન ડિફરન્સ છે કે પછી પહેલા પહેલા એવું સમજવાનું કે એ ફર્સ્ટ સ્ટેજ છે અને એના પછી પીસીઓડી થાય, એ બંનેમાં ડિફરન્શિએટ કેવી રીતે ખબર પડે?
ના, થીન લાઈન હા, એક માઇનર ડિફરન્સ છે, એટલો કોઈ વધારે ડિફરન્સ નથી હોતો પીસીઓએસ ને પીસીઓડીમાં. બાકી કોઈ એટલો વધારે મેજર કોઈ ડિફરન્સ નથી, માઇનર ડિફરન્સ છે પીરિયડ્સમાં લાઈક.
અને બંનેના સિમ્પટમ્સ સેમ હોય એમાં પણ?
હા, સિમ્ટમ્સ સેમ હોય છે, પણ પીસીઓએસમાં ક્યારેક ક્યારેક પેશન્ટનું વધારે વજન નથી દેખાતું, ખાલી પીરિયડ્સના ઇસ્યુ આવતા હોય છે કે periods uneven, like two three month થઈ જાય, periods નથી આવતા જલ્દી.
ઓકે.
હા.
ઓકે, તો કોઈ પર્ટિક્યુલર આનો ટેસ્ટ કરાવવો પડે કે કાં તો પછી છ મહિના થઈ જાય તો દરેક મહિલાઓને જેમના periods જે છે એ પ્રોપર ના હોય કાં તો ડેટ પ્રોપર ના હોય તો એ લોકોને કોઈ પર્ટિક્યુલર એક સમય પછી ટેસ્ટ કરાવવાના રહે છે કઈ, તો ખબર પડે કે આ પીસીઓડી ના શિકારે છે કે નહીં?
હા, તમે વન મંથ તમારી ડેટ સ્કીપ થઈ છે, લાઈક સ્કીપ થઈ ગઈ છે પીરિયડ્સની ડેટ, એટલે તમે ગાયનેકોલોજીસ્ટ પાસે જાઓ તો મેજર છે ને લાઈક મોસ્ટલી તમારા સોનોગ્રાફીમાં આવી જતું હોય છે કે તમને પીસીઓડી છે કે પીસીઓએસ છે.
ઓકે. ઓકે.
સેકન્ડલી, ક્યારેક ક્યારેક છે ને માઇનર હોય ને તો એ સોનોગ્રાફીમાં નથી ખબર પડતી, તો એના બ્લડ ટેસ્ટ, હોર્મોનલ ટેસ્ટ કરાવવાના હોય છે, જે હોર્મોનલ બ્લડ ટેસ્ટથી ખબર પડી જતી હોય છે. એ તમારે વન એન્ડ હાફ મંથ થાય પછી તમારા બધા test one and half month પછી ખબર પડતી હોય, કેમ કે ઘણા લોકોને ફોર્ટી ફાઈવ ડેઝ સુધીની સાયકલ પણ હોય છે.
હમ.
મેં જોયા છે પેશન્ટોને કે ફોર્ટી ફાઈવ ડેઝ સુધીની પણ સાયકલ હોય છે, તો ફોર્ટી ફાઈવ ડેઝ પછી પણ પછી તમે ચેક કરાવી શકો છો.
હમ હમ. હમ.
અને ફોર્ટી ફાઈવ ડેઝ પછી સોનોગ્રાફીમાં પણ ઇઝીલી ખબર પડી જાય છે ને એમાં તમને ના ખબર પડે, નથી એટલું સરખી રીતે જોવામાં આવતું કે નથી ખબર પડતી કે પ્રોપર પીસીઓએસ છે કે પીસીઓડી છે કે ખબર નથી પડતી, તો તમારા બ્લડ ટેસ્ટમાં તમને ખબર પડી જાય છે, પણ after forty five days.
હમ. હમ. Okay. તમે મોટા ભાગે આમાં હોર્મોનલ ઇમ્બેલેન્સનો વધારે આનો યોગ્ય રહે છે તો પીસીઓડી થાય છે. તો શરૂઆતથી જ જ્યારે એટલે છોકરીઓ પીરિયડ્સમાં થતી થાય છે ત્યારથી જ કોઈ ખાનપાનમાં સુધારો કે પછી પર્ટિક્યુલર કોઈ એવી વસ્તુ આપણે લેવી જોઈએ કે જેનાથી આપણે પીસીઓડી થી બચી શકીએ છીએ?
હા, હવે ખાવા પીવામાં એવું છે કે અત્યારની જે જનરેશન છે કે સ્ટાર્ટિંગ અત્યારે તો ઘણા બાર તેર વર્ષની એજમાં કે અગિયાર વર્ષમાં જ પીરિયડ સ્ટાર્ટ થઈ જતા હોય છે, ટીનેજર એજમાં, ઓકે.
યસ.
તો અત્યારે ફૂડ, ફાસ્ટ ફૂડ મેઇન તો હું અવોઇડ એ કરવાનું કહું છું કે મેદાની વસ્તુ, ઓકે, ફાસ્ટ ફૂડ છે, જંક ફૂડ છે, સ્ટ્રીટ ફૂડ છે, સેકન્ડલી બેકરી પ્રોડક્ટ અને જે પેકેટિંગ ફૂડ આવે છે, લાઈક પેકેટિંગ વાળા જે તળેલા ફૂડ આવતા હોય છે પેકિંગ વાળા, એ બધા અવોઇડ કરવાના હોય છે.
હમ. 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 હમ.
બાકી મોસ્ટલી વધારે સુગર ઇન્ટેક, કેમ કે ક્રેવિંગ થતું હોય છે અત્યારે તો આવે ને પેશન્ટ કે મને ગળ્યું ખાવાનું, ઇવન ટ્વેલ્વ થર્ટીન યર્સની છોકરીઓ બી મારી પાસે પેશન્ટ આવે છે ને તો કહે છે કે ક્રેવિંગ થાય છે કે મને ગળ્યું ખાવું છે, સ્વીટ ખાવું છે, અને એટલું થાય છે કે હું બધું જ ખાઈ જાઉં એમ.
હમ.
એટલે એક તો સુગર ઇન્ટેક એ લોકોને ઓછો કરવાનો હોય છે.
હમ.
ઓકે, અને થર્ટીઝ પછી કઈ ખાસ ધ્યાન રાખવાનું?
હમ
કારણ કે મેક્સિમમ આનું કંઈક પીસીઓડી ફોર્ટી ફાઈવ એજ સુધીમાં થઈ શકે છે એવું હોય છે.
હા હા મેનોપોઝ.
તો યસ, તો થર્ટીઝ પછી શું ખાસ ધ્યાન રાખવાનું?
હા હા
કાં તો કોઈ પર્ટિક્યુલર કેલ્શિયમની ટેબ્લેટ લેવાની હોય છે કે શું કરવાનું હોય છે?
હા, થર્ટી એજ થાય વુમનની, ફોર્ટી, હું તો થર્ટીથી જ કહું છું, થર્ટી એજ થાય, થર્ટી પ્લસ એટલે એવરી વુમનને, ભલે તમારું મેનોપોઝ એજ સ્ટાર્ટ નથી થઈ ને પીરિયડ્સ પણ રેગ્યુલર આવે છે, તો થર્ટી પછી એવરી વુમન્સને મલ્ટીવિટામિન્સ ની ટેબ્લેટ છે, કેલ્શિયમની ટેબ્લેટ એ સ્ટાર્ટ કરવું જોઈએ.
હમ. હમ.
કેમ કે થર્ટી પછી અત્યારે આપણી લાઈક આખી લાઈફસ્ટાઈલ ચેન્જ થઈ ગઈ છે, ફૂડ પણ એવા પ્રોપર નથી મળતા, લાઈક બહારથી બી આપણે ઇવન દૂધથી લઈને બધું એટલું પ્રોપર નથી મળતું, તેમાંથી બધા વિટામિન મળે.
હમ હમ. હમ. હમ.
ઇવન ઘી બી લાવો તો બહારનું ભેળસેળ વાળું આવતું હોય છે, ઘરનું નથી આવતું. તો આપણા બોડીમાં જે વિટામિન્સ બનવા જોઈએ એ પ્રોપર બનતા નથી થર્ટી પછી, અને બને છે તો પણ જે મળવું જોઈએ વિટામિન્સ, જેટલી રિક્વાયરમેન્ટ છે બોડીમાં, એ નથી પૂરી થતી.
હમ. હમ.
એટલા માટે આપણે એવરી થર્ટી એવરી વુમનને થર્ટી પ્લસ, ત્રીસ વર્ષ પછી બધાને વિટામિન્સ, કેલ્શિયમની મેડિસિન સ્ટાર્ટ કરવી પડે, યા પછી તમે એ રીતના ફૂડ લો વિટામિન્સવાળા, લાઈક વેજીટેબલ્સ છે, નટ્સ છે, ફ્રૂટ્સ છે.
હમ.
પણ ફ્રૂટ્સને વધારે કોઈ લેશે નહીં, કોઈને ભાવે નહીં, કેમ કે અત્યારે બધી પબ્લિક જંક ફૂડ ને ફાસ્ટ ફૂડ પાછળ ભાગે છે.
યસ, અને મોટા ભાગે ફ્રૂટ્સ આપણે ખાવા કરતા હવે જ્યુસનો ટ્રેન્ડ વધારે અ, નીકળ્યો છે કે ખાવા કરતા જ્યુસ વધારે પીએ આપણે.
એવરી હા, અને જ્યુસમાં પણ ફ્રેશ કરતાં પણ બધા જ્યુસમાં પણ પેકેટવાળા વધારે મળે છે, તો એને લોંગ ટર્મ સુધી ચલાવવા માટે એમાં પણ પ્રિઝર્વેટિવ એડ કરવામાં આવતા હોય છે.
યસ.
તો હું એ પણ અવોઇડ કરવાનું કહું છું કે ફ્રૂટ્સ લો કે ફ્રૂટ જ્યુસ લો તો તમે ફ્રેશ જ લો બધું.
હમ. હમ. અને તમે લાઈફસ્ટાઈલ સુધારવાની વાત કરો છો તો એમાં અ, કોઈ ફિક્સ સમય કે આટલાથી આટલા વાગ્યા સુધી આપણે જાગી જવું જોઈએ કાં તો સૂઈ જવું જોઈએ, અને કેટલા કલાકના સમયાંતરે આપણે અ, કંઈ પણ વસ્તુ હોય થોડી ઘણી પણ એ ખાવી જોઈએ? કારણ કે અ, બ્રેકફાસ્ટ, ડિનર ને લંચ તો આપણે કરતા હોઈએ છીએ, પરંતુ આ બધામાં ગેપ પણ ખૂબ જ વધારે થઈ જાય છે. તો એવી કોઈ વસ્તુ અ, નું સેવન કરવું જોઈએ વચ્ચે?
હા હા, હું બધાને પ્રિફર કરું છું કે એવરી ટુ યા થ્રી અવર્સના ડિસ્ટન્સમાં કંઈ ને કંઈ ખાવું જોઈએ. લાઈક ફ્રૂટ્સ છે, હાઈ પ્રોટીનમાં મખાના છે, અત્યારે પ્રોટીન્સવાળા બિસ્કિટ્સ આવે છે. ઇવન તમે કંઈ ના ખાવ તો ઓફિસ જાઓ છો તો સિંગ ચણા પણ સાથે કેરી કરો.
હમ.
તો હું એવરી ટુ થી થ્રી અવર્સની વચ્ચેનો ડિસ્ટન્સ રાખું છું.
હમ.
બે થી ત્રણ કલાક પછી તો ખાવું જ જોઈએ, વધારે એમ્પ્ટી સ્ટમક નથી રાખવાનું.
હમ.
તો પણ આ બધી ઘણી ઇફેક્ટ થાય છે.
હમ.
અને તમે મને વાત કરી કે ઊંઘની, તો પ્રોપર રાત્રે આઠ કલાકની ઊંઘ લેવી જરૂરી જ છે, કમ્પલસરી.
હમ.
કેમ કે વર્કિંગ હોય તો બપોરે તમે સૂઈ શકવાના નથી, પણ બોડીને આઠ કલાકની ઊંઘ પણ જરૂરી છે.
હમ. હમ. હોર્મોનલ બેલેન્સની આપે અમને જાણકારી આપી, પરંતુ એમાં હોર્મોનલ ઇમ્બેલેન્સ જ્યારે કોઈ પણ મહિલાનું થાય છે ત્યારે મેન્ટલ ઉપર, મેન્ટલ હેલ્થ ઉપર પણ એ અસર કરે છે. તો એ મેન્ટલ હેલ્થ દરેક સ્ત્રી છે એ કઈ રીતે સારી રીતે જાળવી શકે?
હા
કોઈ પર્ટિક્યુલર એક્સરસાઇઝ કે યોગા કરવું જોઈએ, કોઈ કાં તો કોઈ પછી મેડિસિન આવે છે જેનું સેવન આપણે કરીએ તો પછી એટલીસ્ટ એ આપણે સારું રહે?
ના, મેડિસિન તો હું અવોઇડ કરવાનું કહું છું, કેમ કે કોઈ એવી મેડિસિન નથી જે તમને મેન્ટલી સ્ટેબલ રાખે.
હા.
પછી મેડિસિનમાં લાઈક સ્ટેરોઇડ ટાઈપ થઈ જાય, જે તમને પછી બોડીમાં બીજા બધા પણ સાઈડ ઇફેક્ટ થશે, બીજા બધા ડિઝીઝ પણ આવશે.
હમ. હા.
અને એની કોઈ એવી મેડિસિન, હા હા, મેડિસિન એવી છે જ નહીં.
મૂડ સ્વિંગ્સ પણ વધી જાય છે આમાં. યસ. હમ.
એ તમને કેવું છે, જ્યાં સુધી તમે મેડિસિન લો ત્યાં સુધી તમે સ્ટેબલ રહેશો, મેન્ટલી સ્ટેબલ જાતે જ રહેવાનું છે.
હમ.
અને હું સમજુ છું કે પીસીઓડીના લીધે એક ટેન્શન લે. હવે સમજો કે મેરેજ પછી તમને પીસીઓડી ડિટેક્ટ થયું છે કોઈને, તો કન્સીવ થવામાં ઇશ્યુ થશે, એટલે એને એક ટેન્શન રહેશે કે યાર મને કન્સીવ નથી થતું.
હમ. હમ.
ઇવન periods અનઇવન આવે ને એટલે એમાં પણ એક ટેન્શન રહે કે મારા periods નથી આવતા, એના લીધે આખું બિહેવ પણ ચેન્જ થઈ જાય, ઇરિટેટ થઈ જતી હોય છે ગર્લ્સ.
હમ.
પછી થર્ડ એ છે કે ફેસ ઉપર પિમ્પલ્સ થશે કે હેર ગ્રોથ થશે તો પણ એ લોકોને ટેન્શન થશે કે મને આવું, તો એના લીધે એમનું કોન્ફિડન્સ લેવલ પણ લો થતું જાય છે. એટલે એક ટેન્શન રહે, એના લીધે મેન્ટલી અનસ્ટેબલ થઈ જાય છે વુમેન, અને પછી એના લીધે એ ડિપ્રેશનમાં આવી જતું હોય છે.
હમ. હમ. હમ.
પણ એમાંથી બહાર બી જાતે જ નીકળવાનું છે કે તમે જેટલા પોઝિટિવ રહેશો, થિંકિંગ પોઝિટિવ કરવાનું છે.
હમ. હમ.
જેટલી નેગેટિવિટી લાવશો તો તમને ડિલે થતું જશે બધું. થિંકિંગ પોઝિટિવ છે, એના માટે યોગા કરો, મેડિટેશન કરો.
હમ.
ઇવન હું તો એક્સરસાઇઝમાં બી મેં તમને કીધું છે લાઈફસ્ટાઈલ ચેન્જમાં, તો એક્સરસાઇઝમાં તમે ઇવન તમે રોજ એક્સરસાઇઝ ના કરી શકો કે એને ટાઈમ ના આપી શકો, તો forty five minutes to one hour તમે વોકિંગ કરવા માટે બહાર જાઓ, તો થોડા તમે બહાર નીકળશો તો પણ એ ઘણું ઇફેક્ટ કરશે તમને.
યસ. hmm.
કે અને વોકિંગ કરવા માટે બી પ્રોપર વોકિંગ કરવાનું છે, કે કોઈ જોડે વાતો કરવા કરતા કરતા, ફોન પર વાતો કરતા, ફોન યુઝ કરતા, એ રીતે વોકિંગ નથી કરવાનું. એકદમ પ્રોપર એને ટાઈમ આપવાનો છે અને સામે યોગા મેડિટેશન કરવાનું છે.
હમ. હમ.
એ તમારા મેન્ટલી સ્ટેબલ રાખશે. બાકી એની કોઈ પિલ્સ લેવાની જરૂર નથી, કેમ કે એ પિલ્સ લેશો તો પણ એની સાઈડ ઇફેક્ટ ઘણી બધી છે.
ઓકે. યસ. એટલે હવે આ ચર્ચાને વાઇન્ડ અપ કરીએ એ પહેલા પીસીઓડી નો મંત્ર એક હોય તમારા થકી, એના બચવાનો એક મંત્ર હોય તો સરળ ભાષામાં શું હોઈ શકે કે તમારે આટલું તો કરવાનું જ છે, તો તમે એકદમ એઝ અ વુમન હેલ્ધી પણ રહેશો અને એકદમ ફિટ પણ રહેશો?
હા, જો પીસીઓડી છે ને, હું બધાને એક એક મેસેજ આપું છું કે પીસીઓડી એક કોમન છે અને એક લાઈફસ્ટાઈલ ડિસઓર્ડર છે, એ આપણા ઉપર ડિપેન્ડ છે, એમાં ચેન્જીસ આપણે જ લાવવાનો છે.
હમ. હમ.
હા, એની મેડિસિન છે, તમને ગાયનેકોલોજિસ્ટ કન્સલ્ટ કરશો તો એની હોર્મોનલ ટેબ્લેટ આપશે, પણ એ તમારો શોર્ટ ટર્મ માટે છે કે મેડિસિન છોડી દેશો તો પાછા ત્યાંની ત્યાં જ આવી જશો, અને મેડિસિન લેશો એનાથી નોર્મલ થશે, પણ લાઈફસ્ટાઈલમાં ચેન્જીસ નહીં લાવો તો તમે પાછા તેની ત્યાં આવી જશો.
હમ. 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 હમ.
એટલે તમારે લાઈફસ્ટાઈલ ચેન્જ કરવાની છે.
હમ.
એમાં ત્રણ વસ્તુ ધ્યાન રાખવાની છે: ડાયટ, મેન્ટલી સ્ટેબલ રહેવાનું છે અને થર્ડ એક્સરસાઇઝ. ડાયટમાં મેં તમને જણાવ્યું, હાઈ પ્રોટીન ફૂડ લેવાનું છે, હેલ્ધી ફેટ ફેટ લેવાનું છે અને ફાઈબરવાળું લેવાનું છે, જે હોમમેડ છે, આપણે ઘરે બનાવી શકીએ છીએ, અને ઘરનું તમે જમશો તો તમને કોઈ સાઈડ ઇફેક્ટ નહીં થાય, ઓકે, બીજા કોઈ ડિઝીઝ પણ નહીં થાય.
હમ. યસ.
Secondly exercise.
હમ.
હવે તમે વર્કિંગ હોવ તો એક્સરસાઇઝ નથી કરી શકતા, એનો ટાઈમ નથી આપી શકતા, તો તમે every forty every day forty five minutes to one hour પોતાને એ રીતનો ટાઈમ આપો કે વોકિંગ કરો, ઘરની બહાર નીકળો, તમારું માઇન્ડ પણ એકદમ ફ્રેશ રહેશે.
હમ. હમ. હમ.
અને લાસ્ટ છે મેન્ટલી. તો મેન્ટલી સ્ટેબલ રહેશો તો તમે આ જે બંને ધ્યાન રાખ્યું છે, લાઈક તમે ડાયટમાં ધ્યાન રાખ્યું, એક્સરસાઇઝ કરી છે, પણ જો તમે મેન્ટલી અનસ્ટેબલ હશો, નેગેટિવિટી હશે, તો તમે પાછા તેની ત્યાં આવી જશો. તમારે આ ત્રણ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે, તમે ઇઝીલી આમાંથી બહાર આવી જઈ શકશો અને એકદમ કોમન છે.
હમ. હમ.
આ કોઈ જ મોટો ડિઝીઝ નથી, એનાથી કોઈ જ ટેન્શન લેવાની જરૂર નથી.
હમ, યસ, એટલે ટેન્શન લેવાની જરૂર નથી, ખાલી તમે ડોક્ટરની સલાહ પાલન કરશો એટલે આટલું ઇનફ છે તમારા માટે અને તમારે બોડી પણ એકદમ બેલેન્સ થઈ જશે.
જરા પણ. હમ.
Thank you so much Aarti ma'am, તમે અમારી સાથે જોડાયા અને આટલી સરસ જાણકારી આપી તે બદલ ખૂબ ખૂબ આભાર આપનો.
Okay okay, thank you.
તો મજામાં છો ના આ એપિસોડમાં અત્યારે બસ આટલું જ. આશા રાખીએ કે આ તમામ જાણકારી છે આપને ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, આ સાથે જ અમને Facebook અને Instagram પર અચૂકપણે ફોલો કરવાનું ન ભૂલતા. નમસ્કાર, ફરી મળીશું. Till then, take care.